એટલે અહીંયા તમને જે ઘરો દેખાય ને, દરેક ઘરમાંથી બધા જ કનેક્શન આખી દુનિયામાં છે, બધા જ ખંડોમાં ધર્મજનો ફેલાયેલા છે.
એવો દેશ નથી કે Dharmaj ગામનો વ્યક્તિ ત્યાં ના હોય.
એટલે મોટા કહેવાય એવા બધા દેશમાં અમારા લોકો છે અને જેટલા ગામમાં રહીએ છીએ એના કરતાં વધારે લોકો પરદેશમાં છે.
હમ
ખંભાતનો દરિયો ચાલુ હતો એટલે સળવાળા વહાણમાં બેસીને અહીંયાથી લોકો મોમ્બાસા ગયેલા અને મોમ્બાસાથી ઉતરીને ચાલતા નૈરોબી ગયેલા.
હમ હમ
ત્યારે એમને ખબર પણ નથી કે અમે કોને ત્યાં રહીશું, શું કરીશું. ધારો કે અમારે Dharmaj સોસાયટી ઓફ લંડન ચાલે છે લંડનમાં,
લંડનમાં આ ગામની સોસાયટીઓ ચાલે છે.
અમારા સત્તરસો ફેમિલી છે ત્યાં લંડનમાં જ. એમાંથી ચૌદસો ફેમિલી આ સોસાયટીના મેમ્બર છે.
હમ
કોઈને વાડી બનાવી આપી, કોઈને મંદિર બનાવી આપ્યા, પણ ક્યાંય એવું પાટિયું નથી માર્યું કે આ માત્ર પાટીદારોને પ્રવેશપાત્ર છે, દરેક માટે છે.
વાહ, દરેક સમાજ માટે લક્ઝરી કાર આ ગામ માટે વર્ષોથી સામાન્ય છે.
આમાં આમાં કેવું છે કે આ બધું રાતોરાત થયું નથી.
હમ
અમારે ત્યાં ઓગણીસો બેતાલીસથી પાણી આવે છે નરથી, પંચાવનમાં ઇલેક્ટ્રિફિકેશન થયું ગામમાં, વીજળીકરણ ઓગણીસો ને પંચાવનમાં થયું, ઓગણીસો ને ઇઠ્યોતેરમાં અંગ્રેજી માધ્યમની શાળા થઈ.
હમ હમ
ગૌચર આપણા ગામનો કમાઉ દીકરો બની શકે.
બિલકુલ.
અમારી પંચાયતને બાર મહિને પચાસ લાખ રૂપિયા ગૌચરથી કમાણી થાય.
મિત્રો, મારે પાછળના દ્રશ્યો જોઈને થતું હશું કે કોઈ આપણે મહાનગરમાં છીએ, મોટા શહેરમાં છીએ, પરંતુ ના મિત્રો, આ છે ગુજરાતનું ગામ, આ છે ગુજરાતનું ગૌરવશીલ ગામ, આ ગામ છે Dharmaj ગામ. મિત્રો, જાણીને નવાઈ લાગશે, પરંતુ આ ગામની જે વ્યવસ્થા જુઓ, આ ગામના જે બંગલાઓ જુઓ, રસ્તાઓ જુઓ, તો કદાચ મોટા શહેરને પણ ઝાંખા પાડે એવા છે. આ ગામની સૌથી મોટી વિશેષતા એ છે કે કોઈ એવો દેશ બાકી નથી કે જ્યાં આ ગામનો વ્યક્તિ ન હોય. આ ગામની દરેક વાત જે ગુજરાતના દરેક ગામ માટે પ્રેરણારૂપ છે. તો આવું મળીએ આ ગામના આગેવાનને અને વાત કરીએ Dharmaj ગામની વાત ગુજરાતી પર. તો મિત્રો, આ ગામના અગ્રણી અને આ ગામના નામની સાથે જે એમનું નામ પણ આ ગામના નામથી ઓળખાય છે, રાજુભાઈ Dharmaj આપણી સાથે છે. રાજુભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. રાજુભાઈ, આપણે જોઈએ છીએ કે અત્યારે ગામડાઓ તૂટી રહ્યા છે અને ગામડામાં રહેવું લોકોને પસંદ નથી, પરંતુ આ ગામની જો વાત કરીએ તો કંઈક અલગ છે અને આ ગામમાં સૌથી વધુ લોકો ગામડામાં ને કદાચ શહેરમાં બંગલા કે રસ્તા ના જોયા હોય એવા Dharmaj ગામના છે. માંડીને મને વાત કરશો રાજુભાઈ.
આપણે જે સુંદર વાત કરી કે ગામડા તૂટતા જાય છે, ગાંધીજીની કલ્પના હતી ગ્રામ સ્વરાજથી કે ગામડા મજબૂત બને, તો એક એવું ઉદાહરણીય ગામ આ Dharmaj ગામ છે. કદાચ અમારે પણ થોડા પ્રશ્નો છે કે ભાઈ લોકો પરદેશ જાય છે, કારણ કે આ ગામમાંથી પહેલું માઇગ્રેશન અઢારસો ને પંચાણુંમાં થયું, એકસો ને ત્રીસ વર્ષ પહેલાં.
હમ અઢારસો પંચાણું.
એટલે એક ક્રેઝ છે અને માઇગ્રેશન જેને કહેવાય આપણે વિદેશ ગમન, એ બધું બે ત્રણ કારણોસર થતું હોય છે કે કોઈને ભણવા માટે જવું હોય, આજથી વર્ષો પહેલાં ગયા ત્યારે રોજગારી માટે ત્યાં ગયેલા, કોઈને નવો દેશ જાણવો છે કે નવું કરવું છે, એ રીતના ગયા.
હમ હમ બિલકુલ. હમ
એટલે અહીંયા તમને જે ઘરો દેખાય ને, દરેક ઘરમાંથી બધા જ કનેક્શન આખી દુનિયામાં છે, બધા જ ખંડોમાં ધર્મજનો ફેલાયેલા છે.
હું અગાઉ ગામમાં અમે આવ્યા, એન્ટર થયા કે દાદા એ વાત કરી, કોઈ એવો દેશ નથી કે Dharmaj ગામનો વ્યક્તિ ત્યાં ના હોય.
એટલે મોટા કહેવાય એવા બધા દેશમાં અમારા લોકો છે અને જેટલા ગામમાં રહીએ છીએ એના કરતાં વધારે લોકો પરદેશમાં છે.
હમ હમ કાકા, હજી આપણે ભલે એકવીસમી સદીમાં પણ હજી વિદેશ જવું લોકો માટે થોડું પેલું લાગે, પણ આ ગામ માટે કદાચ સામાન્ય હશે.
બહુ સામાન્ય છે, કારણ કે અમારા વડીલો પાસે અમે જે સાંભળેલું, કારણ કે મેં Dharmaj ઉપર પુસ્તક લખેલું છે, એટલે જે સાંભળેલી વાત હતી કે ભાઈ ત્યારે ખંભાતનો દરિયો ચાલુ હતો, એટલે સળવાળા વહાણમાં બેસીને અહીંયાથી લોકો મોમ્બાસા ગયેલા અને મોમ્બાસાથી ઉતરીને ચાલતા નૈરોબી ગયેલા.
અચ્છા. હમ હમ
ત્યારે એમને ખબર પણ નથી કે અમે કોને ત્યાં રહીશું, શું કરીશું. એમને અંગ્રેજી તો દૂરની વાત, હિન્દી ઓછું આવડતું હતું, અને છતાં ત્યાં ગયા, અંગ્રેજી શીખ્યા, ત્યાંની સ્થાનિક ભાષા સ્વાહિલી શીખ્યા, અને આજે એમના છોકરા ઓક્સફર્ડને દુનિયામાં ભણી અને અમેરિકા, ઇંગ્લેન્ડને બધે સેટલ થયા.
હમ હમ કાકા, ગામની વિશેષતાની વાત કરશું, કેટલી વસ્તી છે, કેટલા ગામમાં લોકો રહે છે અને ખાસ કરીને જે રીતે રસ્તાઓ જોયા, મકાનો જોયા, કઈ રીતે આ ગામ, કારણ કે બીજા ગામો માટે ગામ રોલ મોડેલ છે.
એટલે આમાં કેવું છે કે આ બધું અમને વારસાગત એટલે મળ્યું કે અમારું ઇન્ટરનેશનલ એક્સપોઝર બહુ વહેલું થયું, એટલે એ બધો સોચ દુનિયાભરની સારી વાતો અહીંયા આવી.
હમ હમ
અને છતાં હજુ ઘણું નવું કરવું છે, કારણ કે હવે જે અત્યારની પેઢી છે એ ક્યાંક ને ક્યાંક અમારી ઉંમરના લોકો છે એ બધા હજુ ક્યાંક અહીંયા ભણીને ગયા છે ત્યાં, પણ એમના દીકરા કે એમના દીકરાના દીકરા એમણે Dharmaj જોયું નથી, ક્યારેક ક્યારેક આવતા હોય છે.
હમ બિલકુલ. હમ હમ
તો એના માટે અમે એક ઇવેન્ટ કરી છે.
હમ
છેલ્લા વીસ વર્ષથી બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિના દિવસે Dharmaj ડે ઉજવીએ છીએ.
હમ ગામનો આખો દિવસ ઉજવાય છે.
હા, નરેન્દ્રભાઈએ મન કી બાતમાં વાત કરેલી કે હમણાં બે એક વર્ષ પહેલાં કે દરેક ગામે પોતાનો દિવસ ઉજવવો જોઈએ, એ બહાને બધા ભેગા થાય, સારી વાતો થાય અને સારા કામો થાય.
વાહ. હમ હમ બિલકુલ. હમ
તો અમે એ કામ વીસ વર્ષથી કરીએ છીએ.
હમ હમ હમ
અને આ ગામની એક બીજી ઓળખ કે ભારત સરકારના ભૂતપૂર્વ નાણામંત્રી એચ એમ પટેલ સાહેબ આ Dharmaj ગામના, મોરારજીભાઈની સરકારમાં નાણામંત્રી હતા, એ પટેલ સાહેબ આપણા Dharmaj ના વતની.
હમ ઓકે. હમ હમ
બીજી એક સ્પેશિયાલિટી છે કહેવાય કે નરેન્દ્રભાઈ જેનો વારંવાર ઉલ્લેખ કરે છે, એ આ ગામનું ગૌચર.
હમ
આમ જોવા જઈએ તો સામાન્ય રીતે ગામડાઓમાં એવું હોય કે એમ કે સરપંચ જ ખેડતો હોય, સરપંચ જ ખેડતો હોય અને સામાન્ય થઈ ગયું કોઈ કે.
હમ ગૌચર ખેડી લેતા હોય છે કે ખેતી કરતા હોય છે લોકો, <laughs> સ્વાભાવિક છે અને બહુ સામાન્ય વસ્તુ બની ગઈ છે.
જ્યારે અહીંયા અમારું એકસો ને બેતાલીસ એકરનું ગૌચર એક ઇંચ પણ કોઈ દબાણ નથી, અને એમાંથી એકસો ને દસ એકરમાં પ્લોટિંગ કરેલા છે, રસ્તા પાડેલા છે, લગભગ અઢારેક હજાર વૃક્ષ રોપેલા છે, ઘાસના પ્લોટ છે, ઘેર બેઠા ઘાસ પહોંચે છે.
હમ હમ હમ
અને એની પાછળનો જે આશય હતો ને બહુ ઉમદા હતો કે કોઈ વિધવા બહેન હોય, હવે આજે આપણા અમારા સમાજમાં એવું હોય કે એને બે દીકરીઓ જ હોય અને પરણીને સાસરે ગઈ ને પછી દીકરીના ઘરનું પાણી પણ ના પીએ.
હમ હમ હમ
આજે આજથી પચીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલાં એવી વાત હતી.
બિલકુલ બિલકુલ.
તો એ વિધવા બિચારી કરે શું, આમદની કોઈ હોય નહીં.
હમ
તો એના માટે આખી આ ગૌચરની વ્યવસ્થા એટલે થયેલી કે કોઈ વિધવા બહેન હોય ને તો એના ઘરે પહોંચી જાય ઘાસનો પૂરો, માણસ રાખીને કામ કરાવી લે.
હમ હમ આજની તારીખે હજી આ વ્યવસ્થા ચાલુ.
અને આજે જ આ વ્યવસ્થા ચાલુ છે. ચોવીસ રૂપિયામાં ઘાસનો પૂરો ઘેર બેઠા આવે કૂપન સિસ્ટમથી.
વાહ વાહ.
બીજું શિક્ષણની વાત કરીએ ને તો અમારે ત્યાં અઢારસો ને પંચોતેરમાં શિક્ષણ ચાલુ થયું.
હમ
અઢારસો ને નેવુંમાં કન્યા કેળવણીની વાત ને કન્યા શાળા ચાલુ થઈ.
હમ
અંગ્રેજી શિક્ષણ અઢારસો ને ચોરાણુંમાં થયું.
ઓહો, એક સદી કદાચ આગળ છે.
એટલે જમાના કરતાં ઘણા વહેલા છીએ અમે. હા, અને બીજું અત્યારે અમારે ત્યાં અંગ્રેજી માધ્યમ ને ગુજરાતી માધ્યમની સ્કૂલો છે, અને એમ કહેવાય કે કેજીથી પીજી ત્યાં સુધીનું શિક્ષણ વ્યવસ્થા છે.
હમ હમ
ગામમાં કોલેજો છે, માસ્ટર્સ કોર્સ કરવા હોય તો એના માટેની પણ વ્યવસ્થા છે.
હમ
અને એથી સાથે અમારી આજે જલારામ બાપાનું મંદિર અમારું, જ્યાં હું પોતે પણ ટ્રસ્ટી છું.
હમ હમ હમ
આ ગામની વસ્તી દસ હજાર આઠસોની છે, પણ બાપાના કૃપાથી બાર મહિને ચાર લાખ લોકો અમારા અન્નક્ષેત્રમાં પ્રસાદી ગ્રહણ કરે છે.
હમ હમ
અને મેડિકલમાં ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ સુધીના કોમ્પ્લિકેટેડ ઓપરેશન પણ અમે અમારા ટ્રસ્ટની હોસ્પિટલમાં કરીએ છીએ.
હમ હમ સાથે સાથે કાકા, જે રીતે ગામ નાનું છે પરંતુ આ એનું જે એવું કહેવાય છે કચ્છનું એક માધાપર ગામ છે, એમનું પણ કહેવાય છે કે ભારતનું ધનિક ગામ છે. આ ગામની પણ ક્યાંક એવી વાત થાય છે કે ભારતની, અને એવું કહેવાય છે અહીંયા લક્ઝરી કાર આ ગામ માટે વર્ષોથી સામાન્ય છે.
આમાં આમાં કેવું છે કે આ બધું રાતોરાત થયું નથી અને હું ક્યારે એવો દાવો કરતો નથી કે આ ધનિક ધનિક એક આર્થિક માપદંડ છે, પણ એના કરતાં વધારે ધારો કે અમારે ત્યાં વિપશ્યના કેન્દ્ર છે કે બધું કર્યા પછી મનની શાંતિ ના હોય તો ધન કશા કામનું નથી.
હમ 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 બિલકુલ.
તો એના માટેનું પણ અમારે છે, અમારે ત્યાં હોમિયોપેથી, એલોપેથી અને આયુર્વેદ એ ત્રણેય પદ્ધતિની સારવાર પદ્ધતિથી કામ થાય છે.
હમ
એટલે એ એક વ્યવસ્થા છે.
હમ હમ
પરંતુ અમારે જ્યાં ધન કમાય ને એ આજે રાતોરાત આવ્યું નથી કે કોઈ લોટરી લાગી નથી.
હમ
ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી અમારા વડવાઓ આફ્રિકા ગયા, ઇંગ્લેન્ડ ગયા અને સંઘર્ષ કરી અને પછી મળ્યું.
હમ
કશું વારસામાં નથી મળ્યું.
હમ
આજથી ત્રણ ચાર પેઢી પાછળ જતા રહો તો કોઈ એવા સોનેરી રૂપેરી ઇતિહાસ હતા જ નહીં અમારા.
હમ
આ બધું જે મેળવ્યું છે ગામે એ સંઘર્ષ કરીને મેળવ્યું છે.
હમ હમ કાકા, તમે જે રીતે વિદેશની વાત કરી તો લગભગ બધા લોકો માટે વિદેશ જવું બાળપણથી જ કદાચ એજ્યુકેશન એવી રીતે સામાન્ય હશે ને અહીંયાથી?
હા, આમાં શું થાય, કદાચ ભણવા ના આજે ધારો કે હું હું મારે હું એન્જિનિયર થયો ચોર્યાસીમાં અને પછી મેં નક્કી કર્યું કે મારે આ દેશ છોડવો નથી, કારણ કે આ દેશે મને સબસિડાઇઝ એજ્યુકેશન આપ્યું, તો હું અહીંયા રહ્યો.
હમ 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 હમ
પણ જવાનું કેમ થાય તો ધારો કે અમારે Dharmaj સોસાયટી ઓફ લંડન ચાલે છે લંડનમાં,
લંડનમાં આ ગામની સોસાયટીઓ ચાલે છે.
અમારા સત્તરસો ફેમિલી છે ત્યાં લંડનમાં જ, એમાંથી ચૌદસો ફેમિલી આ સોસાયટીના મેમ્બર છે.
હમ
એ લોકોના પચાસ વર્ષની ઉજવણી હતી બે હજાર અઢારમાં, ત્યારે હું ને ભાગ્યેશભાઈ જ્યાં વક્તા તરીકે ગયેલા હતા.
હમ
પછી આફ્રિકામાં અમારું સોસાયટી ત્યારે ફંક્શન હતું.
હમ ટૂંકમાં એ આફ્રિકા હોય કે લંડન હોય, ત્યાં ટૂંકમાં આખું ગામ ઊભું કરી દીધું છે Dharmaj ગામે.
હા, આ થાય. અને એમાંય ચંદ્રકાંત બક્ષીજીએ કહ્યું છે ને કે જ્યાં જ્યાં વસે કે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત.
બહુ મોટી વાત છે. ગુજરાતી, આ સદાકાળ ગુજરાતી. બિલકુલ
એટલે એ આપણા સ્વભાવમાં છે. ગુજરાતનો ગરબો આપણે આખી દુનિયામાં લઈ ગયા, ફાફડા જલેબી આખી દુનિયામાં લઈ ગયા.
બિલકુલ, સાચી વાત છે.
અને બીજી એક વિશેષતા છે એ હું પોતે લેખક છું. આમ અભ્યાસ ઇજનેરીનો કર્યો, પણ મારા દસ પુસ્તકો થયા છે.
અરે વાહ. હમ વાહ.
દસમું પુસ્તક આ બે દિવસમાં જ આવશે.
હમ હમ શું નામ છે આપના એ પુસ્તકનું?
એ એટલે પહેલું પુસ્તક મેં લખ્યું Dharmaj એક ઉદાહરણીય ગામ બે હજાર નવમાં.
વાહ. હમ
પછી એને રિવાઇઝ કરવાનો વિચાર આવ્યો. ઇન બિટવીન મેં બીજા નવ પુસ્તકો લખ્યા છે.
હમ હમ
આ Dharmaj એક ઉદાહરણીય ગામને એક નવા રૂપરંગ સાથે આપણું Dharmaj એ રીતના કર્યું છે.
હમ કદાચ એ પુસ્તક લાખો ગામ માટે પ્રેરણારૂપ બનશે.
અને
આ ગામની કદાચ એક એક સ્ટોરી તમે એમાં કંડારી લખી હશે.
ચોક્કસ ચોક્કસ, હા, બધું જ કે ગામ કેવી રીતે વિકાસ કરી શકે, શું શું ગામમાં હોય અને શું ત્રુટીઓ છે.
હમ હમ
કારણ કે અમે એવું કહેતા નથી કે અમે સારા છીએ, દુનિયા કહે છે, પણ હજુ અમને એમ થાય છે કે આપણે આપણી હરીફાઈ આપણી પોતાની જાત સાથે છે.
બિલકુલ. હમ હમ હમ
આજે કર્યું એના કરતાં કાલે વધારે સારું કરવું છે.
બિલકુલ બિલકુલ.
અને એક જનસેવાની જે ભાવના છે, હમણાં જ અમારે ટ્રસ્ટની ઓફિસ અહીંયાથી દોઢ કિલોમીટર છે. અમારા લોકોને ધ્યાનમાં આવ્યું કે કંઈક ભાગોર ઉપર હોવું જોઈએ માંદો માણસને, તો અમારા ડૉક્ટર બે બે કલાક બેસે છે ભાગોર ઉપર, વીસ રૂપિયામાં ત્રણ દિવસની દવા આપીએ છીએ અમે.
હમ હમ વીસ રૂપિયામાં ત્રણ દિવસની દવા.
એટલે એક, અને કોઈને એવું નથી કે ધર્મજ્ઞાન, ઇવન આ બધા જ દાન છે ને અમારા એ નેચરલી છે, બધા પટેલ સમાજે આપેલા, પાટીદાર સમાજે, ગામના દરેક સમાજને પણ કોઈને વાડી બની આપી, કોઈને મંદિર બનાવી આપ્યા, પણ ક્યાંય એવું પાટિયું નથી માર્યું કે આ માત્ર પાટીદારોને પ્રવેશપાત્ર છે, દરેક માટે છે.
હમ હમ વાહ, દરેક સમાજ માટે.
સંવેદનાથી જીવીએ છીએ અમે.
એ અને સાથે સાથે ગામમાં આપણે એવું બનતું હોય કે ભાઈ ગામડું છોડીને લોકો સિટીમાં જતા, હવે એવું છે કે સિટી છોડીને લોકોને Dharmaj ગામમાં આવવું રહેવું પસંદ.
એ એ આવશે ધીમે ધીમે. હું બે વખત મારું પોતાનું માઇગ્રેશન થયું.
હમ હમ
પંચોતેરમાં અહીંયાથી મેટ્રિક પાસ કરી, ઓલ્ડ એસએસસીની છેલ્લી બેચનો વિદ્યાર્થી. તેર વર્ષ અમદાવાદ રહ્યો અભ્યાસ અર્થે.
હમ
પછી પાછો આવી ગયો ગામમાં, મને ભણી લીધું, બધું થઈ ગયું, ધંધા કર્યા, તો ફેક્ટરીઓ કરી, આજુબાજુમાં જ કરી. પછી પાછું મારે પોતાની દીકરીનું ભણવાનું આવ્યું.
હમ
તો હું પોલિટિકલ માણસ છું, સોશિયલ એક્ટિવિસ્ટ છું, તો બધે ભાષણો કરવા જાઉં, કન્યા કેળવણી ને કૃષિ રથ, તો મને એમ થાય કે મારી દીકરીની કેળવણીનું શું?
બિલકુલ. હા હા બિલકુલ.
એટલે અચાનક પાછું એને વિદ્યાનગર ભણવા માટે અમે લોકો ત્યાં શિફ્ટ થયા.
હમ
હમણાં બે મહિના પહેલાં હું પાછો આવી ગયો, એનો અભ્યાસ ને બધું પતી ગયું.
હમ હમ
એટલે પાછું વારે વારે Dharmaj મને ખેંચે છે.
હમ હમ ખેંચે, જમીન ખેંચે છે આ ગામની.
હા,
હમ બીજી કાકા શું વિશેષતા છે આ ગામમાં? ખાસ કરીને ગ્રામ પંચાયત કેવી રીતે ચાલે છે, એની બીજી વિશેષતા શું છે?
આમાં બધા ગામને એક સંદેશ આપવા માગું છું કે જે ગૌચરની વ્યવસ્થા છે ને, મારા વડવાઓએ કરી, ચીમન કાકા, શેષી કાકાને એ લોકોએ ઓગણીસો ને બોતેરમાં ગૌચર થયું અને એને એવી રીતે જોડેલું છે કે ત્યારે પાછી ભૂગર્ભ ગટર યોજના બી ત્યારે આવેલી.
હમ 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 હમ
અત્યારે જે નલ સે જલની વાત થાય છે ને, અમારે ત્યાં ઓગણીસો બેતાલીસથી પાણી આવે છે નળથી.
હમ
પંચાવનમાં ઇલેક્ટ્રિફિકેશન થયું ગામમાં, વીજળીકરણ ઓગણીસો ને પંચાવનમાં થયું.
હમ
ઓગણીસો ને ઇઠ્યોતેરમાં અંગ્રેજી માધ્યમની શાળા થઈ.
હમ
એટલે બહુ જ એડવાન્સ, કારણ કે અમારા જે બહારના સંબંધો થયા ને, એટલે અને તમે ડિસેમ્બરમાં આવો ને તો બધા જ લોકો મળે, દુનિયાભરના લોકો ભાગોર ઉપર બેઠા હોય.
હમ હમ
અને Dharmaj ડેમાં આવો તો આખી દુનિયા આઠસો હજાર લોકો એનઆરઆઈ આવેલા હોય.
હમ હમ દુનિયા ટૂંકમાં ગામમાં ભેગી થઈ જાય છે એવું કહી શકાય.
અને અમે એને એનઆરઆઈ નથી કહેતા, એને એનઆરડી કહીએ છીએ, નોન રેસિડન્ટ ધર્મજિયન.
વાહ વાહ, કે કદાચ તમે વિદેશ છો પણ અહીંયા નથી તમે એમ.
હા, અને એના માટેનું અમે એક પંચ લાઈન આપેલી છે કે Dharmaj day A celebration for generation next, આવનારી પેઢી માટેનો ઉત્સવ.
હમ હમ વાહ.
અને અમે એ જ મથામણ કરીએ છીએ.
હમ
આખી જર્નીમાં વીસ વર્ષમાં ધર્મજનું અમે પુસ્તક તૈયાર કરી શક્યા.
હમ હમ વાહ, કોફી ટેબલ.
ધર્મજની કોફી ટેબલ બુક છે, અલગ અલગ ટોપિક પ્રમાણે પાંચસો ફોટોગ્રાફ. હું પોતે સારો ફોટોગ્રાફર છું, એટલે કોફી ટેબલ બનાવી.
વાહ.
અમારું ધર્મજનું ધમાકેદાર ગીત છે કે આજે અહીંયા તો એ થાય, પણ હવે તો જ્યાં દુનિયાભરમાં જ્યાં જાય ને લોકો, ધર્મજના લોકો ભેગા થાય એટલે Dharmaj ગીત વાગે, આપણું રાષ્ટ્રગીત વાગતું હોય, અદબપૂર્વક લોકો ઊભા થાય અને ઘણ આખું ગીત ગાય અને ખૂબ વાઇબ્રન્ટ ગીત છે.
હમ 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 વાહ. હમ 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 કાકા અને બિલકુલ બિલકુલ.
પછી અને બીજું, આ બધાથી પ્રેરીને નેધરલેન્ડની આમ્સ્ટરડમ યુનિવર્સિટીએ Dharmaj ડે અને Dharmaj ઉપર એક આખી ડોક્યુમેન્ટરી બનાવી છે.
હમ વાહ. હમ હમ દાદા, બીજા જે તમે જે કીધું અન્ય અલગ અલગ જે વિદેશમાં છે, અલગ અલગ કન્ટ્રીઝમાં છે, તો ત્યાં અહીંનું કલ્ચર છે કદાચ અહીંથી દૂર છે, આ કલ્ચર ત્યાં જીવન છે એવું કહી શકાય?
હે છે ખરું, કારણ કે એ લોકો ત્યાં નવરાત્રિ કરતા હોય છે. એટલે એના માટે મારું આ પુસ્તકની અંગ્રેજી કોપી તૈયાર થઈ ગઈ છે, પ્રિન્ટિંગ પતી ગયું છે, એકાદ બે દિવસમાં બાઇન્ડિંગ થઈને કોપી આવી જશે. એ પુસ્તક અમેરિકામાં જવાનું છે.
હમ વાહ. હમ
એટલે દર વર્ષે એ લોકો ભેગા થાય છે ત્યાં, ઇવેન્ટ બધી ભેગા થાય. કેનેડામાં તો કેનેડામાં ભેગા થાય, લંડન વધારે ઓર્ગેનાઇઝ છે કારણ કે ત્યાં વધારે ફેમિલી છે.
હમ
અમેરિકા થોડા દૂર છે, પણ છતાં ધર્મજના એક મિત્રની મોટેલ છે, એ બધાને ટોકનથી આપે છે રહેવા માટે, હોલ છે, બધા ભેગા થઈને બે ત્રણ દિવસ સાથે રહે છે ધર્મજ્યનો.
વાહ. હમ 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 બીજું કે ઘણા કોઈ વિડીયો જોતા હશે કે દર્શકો હશે, એમના કોઈ ગામમાં આના ઉપરથી કઈ રીતે પ્રેરણા લઈ શકે અને આ ગામની કોઈ એવી વાત કે જે દરેક ગામે પોતાના ગામમાં ઉતારવા જેવી, જીવનમાં ઉતારવા જેવી વાત.
હા, એટલે આજે આ ગૌચરવાળી વાત નરેન્દ્રભાઈ પણ જાહેર મંચમાંથી કહે છે કે Dharmaj જેવું ગૌચર કરો, કારણ કે આજે અમારા પંચાયતને ગૌચરનો ઘાસચારો અને ગૌચરમાં એક સરસ રિસોર્ટ ટાઈપનું ફેસિલિટી ઊભી કરી છે.
હમ હમ હમ
ખૂબ સસ્તા દરે દીકરીના લગ્ન, મારી પોતાની દીકરીનું લગ્ન ત્યાં થયું હમણાં એકવીસ જાન્યુઆરીએ.
અરે વાહ,
તો એ વ્યવસ્થા કેવી છે કે ગૌચર આપણા ગામનો કમાઉ દીકરો બની શકે.
બિલકુલ.
અમારી પંચાયતને બાર મહિને પચાસ લાખ રૂપિયા ગૌચરથી કમાણી થાય,
ખાલી ગ્રામ પંચાયતને પચાસ લાખ તો ગૌચરથી આવે છે.
ગૌચરથી જ આવે છે. ઘાસ વેચે, લગ્નોની ભાડા મળે, આ મળે.
હમ હમ
તો આ કહેવાનું તાત્પર્ય એ છે કે આ એક સામૂહિક મિલકત છે, એને એ ભાવ સાથે એને મેન્ટેન કરવી જોઈએ કે આ મારા એકલાનું નથી, આ ગામનું છે.
હમ હમ
અને ટ્રાન્સપરન્સી સાથે વહીવટ થાય ને તો ગામને બીજે ક્યાંય હાથ લાંબો ના કરવો પડે.
હમ હમ જો ગૌચરથી જ આટલી કમાણી થતી હોય તો અંદાજિત કહી શકીએ આપણે કે આ ગામનું ટર્નઓવર આટલા કરોડ હશે?
હા હા, થાય ને, થાય.
અંદાજિત કેટલા કરોડ હશે આ ગામનું ટર્નઓવર અત્યારે?
ગામનું તો અમારે કેવું, મેઇન અમારો ટોબેકો બિઝનેસ છે. અમે એક લાખ મણ તમાકુ થાય અને સત્તરસો રૂપિયા ભાવ હોય.
હમ
હવે મીડા ગણ્યા દેજો તમે.
હમ બહુ સાચી વાત છે. ભલે તમે કીધું તમાકુ થાય છે, પણ છતાંય આ ગામની પ્રેરણા કે વાત એ છે કે ભાઈ તમાકુથી દૂર રહેજો.
અને છતાં પણ હવે એક નવું એક આયામ એમાં ઉમેરાયો છે કે ગામના જે એક વતની એ એક એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટ ચાલુ કર્યું. પહેલાં હતું એમનું, હવે એને ફાર્માસ્યુટિકલ નિકોટાઇન બનાવે છે અને એ ટોટલ અહીંયાથી એક્સપોર્ટ થાય છે.
હમ અચ્છા, વાહ.
અને એ ફાર્માસ્યુટ એ એ ગ્રેડનું છે કે જે વ્યસનને દૂર કરવા માટેની જે બને છે વસ્તુઓ એમાં વપરાય છે અને એ બાયબેક કરે છે.
હમ હમ હમ
જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગની વાત કરીએ ને એનું એકદમ સરસ, એને ટોબેકો સાથે જ હોય ને એટલે કોઈકને એમ થાય કે આમાં શું હશે, પણ એમના આવ્યા પછી ગામની આર્થિક સમૃદ્ધિમાં પણ ખૂબ લાભ થયો.
હમ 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 હમ
નાઇસોલ કરીને કંપની છે અને એટલું સરસ એ લોકોનો વહીવટ છે કે તમાકુ જોખાય, ઇલેક્ટ્રોનિક કાંટે જોખાય, એટલે સો બસો ગ્રામ વજન બી, વીસ ગ્રામ વજન બી બતાવે.
હમ હમ હમ
અને આજે સાંજે એનું બિલ બને, કાલે સવારે અગિયાર વાગે તમારા દસ લાખ હોય તો બી સીધા આરટીજીએસ થઈ જાય ખાતામાં.
વાહ. હમ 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 હમ
એ પહેલાં નહોતું શક્ય. એટલે આવું બી કામ છે. અને ટોબેકો આમ તો છે ને કે અમારે ત્યાં રવિન્દ્રભાઈ દવે વર્ષો પહેલાં આવેલા આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ, દુનિયાભરમાં એક સંશોધનો ચાલી રહ્યા છે કે ટોબેકો નિકોટાઇન ફ્રી બને ને એ માટેના સંશોધન ચાલે છે.
હમ તો આપણે વાતના અંત તરફ જઈ રહ્યા છે, તો તમે જે રીતે આપના પુસ્તકની વાત કરી, કદાચ ઘણા ગામો માટે આ ઉપયોગી થશે, તો આપનું પુસ્તક કઈ રીતે દર્શકો કે જોનાર વ્યક્તિ મેળવી શકે?
એટલે એકચ્યુઅલી અમારે જે આ છે ને અમારું જે મારું પોતાનું એક છે શારદા ક્રિએશન કરીને, એ શારદા, એટલે અમે લોકો હવે શું, ઘણા બધાની માંગણી થઈ છે.
હમ શારદા ક્રિએશન.
મારો દીકરો બી કેનેડાથી આવ્યો છે અત્યારે, તો અમે બધું જ એમેઝોન પર મૂકવા જઈ રહ્યા છીએ.
બિલકુલ
કારણ કે મારા નવ પુસ્તકો પૈકી એક પુસ્તક મેં સિસ્ટમ પર લખેલું છે, જીવનપથના પગથિયા, રોજબરોજ જરૂરી દસ્તાવેજોની સરળ માહિતી, નવભારત પ્રકાશને પ્રકાશિત કર્યું છે.
બિલકુલ. હમ હમ હમ
અને તમને લાગીને જાણીને આનંદ થશે કે આ જે જન્મથી મરણ સુધી દસ્તાવેજો જે જરૂરી હોય, દરેક માણસ જન્મે એટલે જન્મનો દાખલો જોઈએ, મરી જાય તો મરણનો દાખલો જોઈએ, એના પછી વિલ જોઈએ.
હમ હમ બિલકુલ બિલકુલ.
આવા એંસી નેવું આયામો જોડીને પુસ્તક બનાવ્યું છે.
વાહ
એની બાવીસ હજાર નકલો થઈ છે. બેસ્ટ સેલર ગુજરાતી બુકની ટેગ મળેલી છે.
વાહ. હમ હમ
એટલે આ બધા પુસ્તકો એમેઝોન પર મૂકવા છે હવે, કે કિન્ડલ પર જે લોકોને મળે.
બિલકુલ. હમ ટૂંક સમયમાં ટૂંકમાં એમેઝોન પર ઉપલબ્ધ હશે.
હા, બાકી હું પોતે લેખો લખું તો મારે રાજકોટ સુધી આવે છે મારા લેખો.
વાહ. હમ હમ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.
આભાર આપનો પણ, ખૂબ શુભેચ્છાઓ.
હમ બિલકુલ.
આવતા રહેજો ને ફરી આખો દિવસ માટે આવો.
હમ હમ બિલકુલ. આપની સ્ટોરી છે અને કદાચ દરેક ગામ માટે ઉપયોગી થશે અને દરેક ગામ કદાચ અત્યારે જે રીતે અગાઉ મેં કીધું ગામ તૂટી રહ્યા છે, તો કદાચ આવી વાતથી કદાચ ફરી સર્જન થઈ શકે છે.
હા, એ દિશામાં જવું જ પડશે, કારણ કે ગામના ગામે તૂટીને લોકો શહેરમાં જાય, શહેરનું ભારણ વધી જાય, શહેરની કેપેસિટી ના હોય કે આટલી લાઈનોના ગટરની એટલી પાણીની વ્યવસ્થા ના હોય, એટલે શહેરો દોજક બનતા જાય.
બિલકુલ. હમ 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 હમ
જ્યારે ગામડા નંદનવન છે.
હમ હમ હમ
આવો તો અહીંયા પ્રદૂષણ મુક્ત વાતાવરણ મળે, ખાવા ખાવા પીવાનું શુદ્ધ મળે અને મોકળાશ મળે, કોઈ અવાજ નહીં, કશું નહીં, શાંતિભરી જિંદગી છે અમારી.
બિલકુલ. હમ બિલકુલ. હમ ખૂબ ખૂબ આભાર આપનો.
ચાલો, રામ રામ.
રામ રામ. જે રીતે વડીલે વાત કરી કે કદાચ દરેક ગામ માટે આ ગામ છે તે પ્રેરણારૂપ છે, કારણ કે એક તરફ ગામડાઓ તૂટી રહ્યા છે અને શહેર તરફ લોકો વધી રહ્યા છે. આ ગામના દરેક લોકો કદાચ વિદેશ છે, પરંતુ આજની તારીખે જે ગામ છે તે જીવંત છે. ગામના ઘરો જોઈ લ્યો તમે, આજની તારીખે કદાચ અહીં ગામમાં લોકો ઓછા છે, પરંતુ જે કોઈ દેશમાં વસે છે ત્યાં આ ગામ ઊભું થયું છે, Dharmaj ગામ ઊભું થયું છે. અને જે રીતે દાદાએ વાત કરી કે ભાઈ સમયાંતરે જે અહીં લોકો ભેગા થતા હોય છે ત્યારે દરેક જે વિસ્તાર છે, દરેક જે દેશ છે તેમાં આ ગામનો વ્યક્તિ છે, એટલા માટે જ કદાચ જ્યારે આ ગામ ભેગું થાય છે ત્યારે Dharmaj ગામના કદાચ વિશ્વ ભેગું થયું છે એવું કહી શકાય. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.